4 વાગી ગયા અને ઘરમાં બધું આમ તેમ પડેલું છે, તે આપણે કમ્પ્લીટ કરી દઈએ. વીર લખવા બેઠો તો ચોપડા જઈ તે મૂકી દીધા છે. આ બાજુ આરું એના રમકડા લઈને બેસી ગયો છે, એને બી ઉઠાવવું પડશે.
આરું કેમ નીચે નાખે બધું?
તો અમે શાક ફોલવા બેસી ગયા, પણ આરું બધું મિક્સ કરવા લાગ્યો.
હા, એ ઢોળ.
યો મેં નાખી દે કંઈક બહાર બહાર.
ખાલી ખાલી લડે છે એને, પણ નહીં ડરતો એ.
એ નહીં જવાનું, પાછો આય, પાછો આય.
એના પપ્પા જોડે જવું છે ઘરે, પણ આજે નહીં મોકલવાનું કારણ કે વરસાદ આવે છે.
નહીં જવાનું તારે.
અમે ફરવા આવી ગયા ધાબા પર. તો ફ્રેન્ડ, અમારે તો હમણાં આજ ગોવા, આજ માઉન્ટ આબુ, જે કે એ ધાબુ. ત્યાં દેખાઈ ગયું આર્યને આ પક્ષી, ખબર નહીં શું છે.
ચાલ, બ્રુમ એમ જવા દે ગાડી, બ્રુમ એમ જવા દે. બ્રુમ, બ્રુમ, બ્રુમ. જવા દે, જવા દે, બ્રુમ એમ બોલ, બ્રુમ એમ બોલ.
તો ગાઈસ, આર્યને ટ્રેક્ટર રમવા આપીને મેં ગઈ રહોડામાં. એને ટ્રેક્ટર ભ્રુમ એમ કરવા આપીને મેં આવી ગઈ શાક ચૂમ એમ કરવા. ચૂમ એટલે નાના બાળકોની ભાષામાં શાકને વઘારવાનું, તો એને ચૂમ કહેવાય. પછી મેં બનાવી દીધા રોટલા.
P L E apple એટલે સફરજન. BALL ball એટલે દડો. CAT cat એટલે બિલાડી. DOG dog એટલે કૂતરો. EGG egg એટલે ઈંડું. FAN fan એટલે પંખો. GUN gun એટલે બંદૂક.
તો ફ્રેન્ડ, વીરને જોવું હતું ટીવી, તો મેં કીધું કે તું થોડા સ્પેલિંગ મોઢે કર, તને આવડે તો મેં તને જોવા દઈશ ટીવી. તો એ મોઢે કરીને આવ્યો ને મારી આગળ બોલવા લાગ્યો. હજુ પહેલાંમાં છે એટલે ઠીક છે એટલું. વીરને મેં જેટલા સ્પેલિંગ મોઢે કરવા આપ્યા હતા એમાંથી એને અડધા જ આવડ્યા, તો મેં એને ફરી લખવા બેહાડી દીધો અને ટીવી જોવાનું આજે બંધ. તો એને સજા લાગી રહ્યું છે, પણ શું કરે?
તો ફ્રેન્ડ, આ હતો આપનો નાનકડો મિની વ્લોગ. ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.